આપણે ત્યાં આ યોગીઓનો દેશ છે, કૃષ્ણ યોગેશ્વર છે, યોગી જોગી શિવ જોગી છે, કૃષ્ણ યોગી યોગેશ્વર. આપણે ત્યાં યોગ, મારે થોડું શરૂઆતમાં આ ખાલી કાંઈ હું કોઈ જ્ઞાની છું ને ઊંડો ઉતરી જાય એટલું ને, પણ વાંચવાનો શોખ, મને બધું જાણવાનો શોખ, એટલે હું હામા પવને મસાલ લેવાની કોશિશ કરું એમ. અટાણે તો તમે આમ જુઓ, ટીવી ખોલો, મોબાઈલ ખોલો, બધે બહબહાટિયું જ આવે છે. ચારે બાજુ ભેળાઈ ગયું, પણ થાકવાનું નહીં. ગમે એટલું ભેળાઈ જાય તો એવું નહીં માનવાનું અમે ઓમે બગડી ગયું, આપણે કંઈ નહીં, બધું જ થાય. કેટલી વાર ફેરફાર થયા છે. આપણે આપણું કામ કરવાનું. બાકી 15 વર્ષના બાળકો છે એ કોકને સરિયું મારી દે, ન બનવાની ઘટનાઓ બને. તમે વિચારો, કોલેજોમાં ડ્રગ્સ ફૂગી ગયા, 14-14 વર્ષના દીકરીઓ ન કરવાની ઘટનાઓના વિડીયા આવે. તમે વિચાર કરો, એમાં આપણે વાત કરી કે આ અમારો સનાતન છે, એમાંથી જે ઉગરી ગયા ને ઓઘાના ઓઘા હળગ્યા હોય, આખા ઓઘા ઠરતા ન હોય ને, બચેલા પૂળા ખેંચવાનું કામ આપણે ને અમારા ગુરુ મહારાજ કરે છે. જેટલા પૂળા ખેંચાય એટલા ખેંચી, બીજું શું કરવાનું? એટલે મુક્તાનંદજી બાપુ નીકળ્યા, ઓઘા હળગે પણ પૂળા તો ખેંચવા જ છે, જેટલા ખેંચાય એટલા પૂળા ખેંચી લેવાના. આ યોગીઓનો, એટલે હું કહેતો હતો, આપણે ત્યાં થોડું કંઈ સમજાઈ જાય ને, આ ટપોટપ મરવા માંડ્યા ને આપણે, ગમે ત્યારે ગમે એ ગુજરી જાય, ન હોસ્પિટલોમાં હામતા નથી માણા કેન્સર. હજી આપણે ગાય તરફ અને સનાતન પરંપરા જે છે એ કૃષિ તરફ ને ગાય આધારિત ખેતી તરફ નહીં જાય, આપણે જવું જ પડશે. એ તો નક્કી થઈ જાય. ઓલું કે આમ હામું બાપો દેખાય ને, બાપો એટલે કાળ દેખાવા જ મીંડો છે ઘણાને. નકર મને એમ લાગે છે કે 10 વર્ષ પછી, તોય મને 10 વધારે લાગે વર્ષો, પણ તોય 10 વર્ષ હિંમત કરીને કહું, 10 વર્ષ પછી કોઈ 7 માણસનું કુટુંબ હશે ને ઘરે, અને આપણે જાહું ને એને ઘરે, અને આપણે જઈને સમાચાર પૂછી તો બીજા એમ નહીં પૂછવાના કે તમારી તબિયત પાણી કેમ કે, એવું નહીં પૂછવાનું. ખાલી એમ જ કેટલા તમારા ઘરમાં સદસ્યો? એ કે અમારે 7 જણા છે બધા થઈ. 7 જણા તો કે સારું, કેટલાને કેન્સર નથી? એટલે કે 5 જણાને છે અને 2ને નથી. સારું કહેવાય, લ્યો માતાજીની દયા, 2ને નથી, લ્યો આવું આવશે. જો આમનામ આપણે ઉપાડા લીધા, પેસ્ટિસાઇડ વાળું બધું ખાધા કર્યા અને નકરે નકરું ભેળું કરવાનું. આપણે આમ જોયું, હું નદીઓ જોઉં, વિદેશમાંથી આવીને તો બાંયતમાં બળે આપણો. જય ભારત દુનિયાને રાહ બતાવતો શંકરાચાર્યનો દેશ યાર, વિવેકાનંદનો દેશ, શંકરાચાર્યનો શંકરનો દેશ, એટલી નાની નાની ઉંમરમાં સાહેબ જેણે દિગ્વિજય કર્યા હોય એના દેશમાં, ચાણક્યના દેશમાં, ઋષિઓના દેશમાં, આપણે ફાવે ત્યાં નદીઓ બોટલુની પ્લાસ્ટિકની ભરી દઈ, આપણે દરિયા બોટલુના પ્લાસ્ટિકના ભરી દઈ, અને પછી નીકળી પડી મેરા ભારત મહાન છે, ખીચડી ખાઈને હોઈ જાય, બાકી બીજું કાંઈ ન થાય તારાથી. આ હકીકત કહી રહ્યો છું તમને, બહુ મોડું સમજાય. દુનિયા આખીની નજર ભારત ઉપર છે આજ. આપણો યોગ, આપણી કૃષિ, આપણું વેધર, એટલે આપણી જે ઋતુઓ છે એવી ઋતુઓ કોઈની પાસે નથી. તમે જાઓ વિદેશમાં, અમે હમણાં હું હતો, એને તું સનાતની હોય, આપણા અહીંના ધર્મ સાથે લગાવ હોય, અહીંથી આવ્યા છે બધા અમેરિકાથી, લંડનથી મિત્રો, એમને ખબર, તો એને પીપળો અને તુલસી રાખે ત્યાં. તો શું કરવાનું ખબર? ઘરમાં બંગલાઓમાં તુલસી પીપળા રાખે અંદર, અને હીટ આપવું પડે. જો બહાર વાવે તો સુકાઈ જાય. એ મોસમ કે ધરતીની બધું એને હદે નહીં, એની હવા હદે નહીં. અને આપણે તો જૂનો કિલો ઊભો હોય, જૂના કિલ્લાને કે કરો, વંડીને ફાડીને પીપળો થાય. હવે આવો દેશ તમને જોવા ક્યાં મળે? તમે વિચાર તો કરો. 3 વર્ષ ગાડી તમે મૂકી દો, ગાડીના સત ઉપર ઘાસ ઉગે. હા, ન્યા ધૂળ ભેળી થઈ જાય, ન્યા પીપળો ઉગે ગમે ન્યા. આવો દેશ કોઈ દેશની ટીકા નથી, દુનિયાના દેશ સારા છે, પણ એને બનાવ્યા છે હારા. આપણો દેશ સારો છે, એને આપણે બનાવીને ખરાબ ન કરી નાખી, એ આપણો દેશ છે. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે એ પરંપરાનો આ મેળો છે. થોડી આ વાતો હું એટલા માટે યુવાધન, મને લાગે છે કે તમને મજા આવે બરાબર સાંભળો એટલે કહું છું. પછી મારે ગીતો, વાર્તાઓ, છંદો, છપાખરા આપણે વરોવરે મોજ કરીએ છીએ, એવી જ અહીંયા મોજ કરીશું આપણે. પણ બસ જવાબદારી આપણી છે કે આપણને સમજાઈ જાય કે ભારત શું છે, એ જોઈને તો મજા આવે એ દેશમાં. એટલે વાત તમને એ કરતો તો હું કે અસ્તિત્વ પ્રકૃતિ કેવું શીખવાડે છે જોજો તમે. ગુલાબનું ફૂલ હોય કે કોઈ પણ ફૂલ હોય ને, સુગંધી ફૂલ હોય ને, સુગંધી ફૂલ હોય ચમેલી, એ ફૂલ ખીલે ને ગુલાબ કે ખીલી જાય ને, આમે ખીલા ભેળી સુગંધ આપે, જેની પાસે જેટલી હોય એટલી. ગુલાબને ઠેઠ જઈને હુંકો એટલે સુગંધ આવે. એની સુગંધ આ બાજુ આમ ખીલું નથી, સીધી સુગંધ બીજાને આપે. એટલે આપણને વિચાર થાય કે એમાં હું મોટી વાત, બહુ મોટી વાત છે. એનું તમને કારણ કહું, મોટી વાત શું કામ એ કારણ કહું, સાંભળજો. તમે કોઈ લાખો રૂપિયાની ગાડી છોડાવી આવો, ગાડી લાખો રૂપિયાની મહેનત કરીને ગાડી લઈ આવો અને સીધી ગાડીની રિબિન કાપીને ત્યાંથી લઈ આવો અને તમે આમ બરાબર આમ સરસ મજાના ફુગા બુગા ઉડાડો અને પછી ઘરે લઈ આવો ગાડી. ઘરે આવે ને હજી સાંદલા બાંદલા બાકી હોય ને કોક આવીને એમ કહેતો, લાઈને જરાક મારે મારા હાટુભાઈ ત્યાં જવું છે આટો મારવા, તો પાડોશી ધર્મ છે તારો, તારે ગાડી નવી આવી છે તો હું જરીક મારા હાટુભાઈ ત્યાં જઈ આવું, મને ગાડી દે. તો દે કોઈ? કોઈ ન દે. ગમે અરે તારી ભલી થાય તારી, હજી ચાંદલા નથી કર્યા, મારો છોકરો નથી બેઠો હજી, હજી મારે ઘરના નથી બેઠા અને તારે ગાડી લઈને હાટુભાઈ ત્યાં જઈ આવું છે. આમ કહી દઈએ ને આપણે, દઈએ ગાડી ન દઈએ. હવે સાંભળજો, આપણે ગાડી પૈસા એ ભૌતિક છે છતાંય નથી આપતા, અને ફૂલડું ખીલ્યા ભેળું સીધી સુગંધ હાડા હાડા હાટ છોડે છે. શું કામ? એને ખબર છે કે જેટલું અપાય એટલું આપી દઈ, કઈ કરમાઈને ખરી જાય કાંઈ નક્કી નથી. ભલા માણસ, આ હાવ હાસી વાત છે હાવ. એટલે મને કડી ગમે છે આ કે ફૂલડાય મેં, ફૂલડાય મેં, એ ફૂલડાય મેં આજ ખીલા ન આજ બે ક્યાં પણ ફૂલડા કાલે કરમાઈ જાશું, ફૂલડાય મેં કાલે કરમાઈ જાશું. આહા, ફૂલડાય મેં આજ ખીલા ન આજ બે ક્યાં પણ ફૂલડા કાલે કરમાઈ જાશું. હા હા, જેની ફોરમ ફટકેલી હોય, જેની ફોરમ ફટકેલી હોય એને એક દી ચૂલે ચડવું પડે, પણ આવડ આવડ અલબેલી એ એને કોઈ ના પૂછે કાગડા, કાગડા. જય હો. સાર.